આસુરી શક્તિ ઉપર દેવી શક્તિના વિજય માટે નવદુર્ગા, અંબિકા, મા જગદંબા, ભગવતી ચંડિકા જેવા અનેક નામોથી જેને આપણે પૂજીએ છીએ તે દેવી શક્તિની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર છે. ખરેખર જેને દેવી શક્તિની કૃપા પ્રાપ્ત કરવી હોય એ નવ દિવસનું અનુષ્ઠાન કરે. નવરાત્રિ રહેતા હોય છે એ પણ તમને ખબર છે. જેને આ બધી બાબતોથી કંઈ લેવા દેવા જ નથી કે શું પહેરશું, કયા ચણિયા ચોળી પહેરશું, કેવા ઘરેણાં પહેરશું, કયા સ્ટેપ લેશું, એવી એની કંઈ લેવા દેવા હોતા નથી. પણ એ તો શું કરે છે, નવ દિવસ માતાજીની પૂર્ણ આરાધના કરી અને શક્તિ પ્રાપ્ત કરે છે. આજનો દિવસ તો આસ્થા આસ્થા, સાધના, તપ, જપ, ઉલ્લાસના પર્વ એવા શારદીય નવરાત્રિનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, જેની દરેકને ખૂબ ખૂબ શુભેચ્છા. નવે નવ દિવસના માતાજી હોય છે અલગ અલગ. આજના માતાજી છે માં shailputri. તમે ક્યારેક જોશો ફોટો છાપામાં કે એમાં, તો માં shailputri તમને સફેદ પરિધાનની અંદર સફેદ સાડીમાં જોવા મળશે. નંદી ઉપર સવાર હશે, જેના એક હાથમાં કમળ છે, બીજા હાથમાં ત્રિશૂલ છે, અને એનું તમે મુખ જુઓ ને તો એકદમ સૌમ્ય લાગશે. તો આવા આ માતાજી છે આજના shailputri.
蓝牙已断开。
હવે shailputri શું કામ કહેવાય? તો મેં અવારનવાર આ કથા કીધી છે કે રાજા દક્ષ હતા, જેના ઘરે સતી હતા, એમનો જન્મ થયો હતો અને શંકર ભગવાનની સાથે એમને લગ્ન કરવા માટે જીદ કરેલી, પણ એમના પિતા દક્ષ રાજા ના પાડતા છતાંય માતાજીએ શંકર ભગવાનની સાથે લગ્ન કર્યા. આ બધી વાત મેં તમને ઘણી વાર કીધી છે કે શંકર ભગવાન એટલે કેવા, તો કે ગળામાં કાળોતરો નાગ વીંટ્યો હોય, ભભૂત ધારણ કરી હોય, માથે મોટી જટા હોય, વ્યાઘ્ર ચર્મ ધારણ કર્યું હોય. હવે કોઈ પિતા એની દીકરીને આવા બાવા સાથે લગ્ન કરવા હા પાડે? ન પાડે. એટલે દક્ષ પ્રજાપતિ ના પાડતા હતા, પણ મા ભગવતી પાર્વતીને તો શંકર ભગવાનની સાથે જ લગ્ન કરવા હતા. છતાં એમને પિતાની આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને લગ્ન કરે છે. માતાજી છે એ શંકર ભગવાનની સાથે બિરાજમાન થાય છે. દક્ષ પ્રજાપતિ હવન કરે છે, જેમાં બધાને બોલાવે છે, પણ શંકર ભગવાન કે મા પાર્વતીને બોલાવતા નથી. પણ પાર્વતીજીને એમ થયું કે આ તો પિતાનું ઘર છે, એમાં કંઈ આમંત્રણ ન હોય, મારે જવું છે. શંકર ભગવાનની ના છતાંય મા પાર્વતી પિતાના ઘરે પિયરમાં યજ્ઞમાં જાય છે. અંતે એને એવું થાય છે કે મારા પતિનું તો હળાહળ અપમાન થયું છે, અને જે યજ્ઞ હતો એ યજ્ઞવેદીમાં સ્વયં અગ્નિની અંદર એ પોતે પોતાના પ્રાણોની આહુતિ દે છે. પછીના જન્મની અંદર હવે જે મા shailputri છે એમનો જન્મ થાય છે, રાજા શૈલને ત્યાં, હિમાલયને ત્યાં જન્મ થાય છે, માટે એમનું નામ પડે છે માં shailputri, એવું નામ એનું છે. તો આજના માતાજી માં shailputri છે.
કહેવાય છે કે એમની આરાધના સાધના કરવાથી આપણા જે ચક્રો છે, સાત ચક્રો, એમાંથી આપણું સર્વ સૌથી નીચેનું ચક્ર કહેવાય મૂલાધાર ચક્ર. એ મૂલાધાર ચક્ર છે એ માતાજી જાગૃત કરે છે અને ધીમે ધીમે, તમે તો હજી બધામાં નાના છો, પણ આ મૂલાધાર ચક્ર છે એમની સાધના કરવાથી જાગૃત થાય છે. તો આજના આ માતાજી છે એ shailputri, જેમને શુદ્ધ ગાયનું ઘી એ અર્પણ કરવામાં આવે તો આપણું આરોગ્ય છે એ સારું રહેતું હોય છે એવું માનવામાં આવે છે. એટલે કમસે કમ રોજ હું તો એમ કહું છું કે અમારી માટે તો છે ને તમે બધી એ મા શક્તિ છો, અત્યારે જગદંબા છો. એટલે આમ તો નવ જગદંબા નહીં, અમારી માટે તો આ પાંચસો જગદંબાઓ છે એ બિરાજમાન છે, બરાબર ને? કારણ કે તમે બધી પણ કોણ છો? દેવી શક્તિ જ છો. અમે તમે બધા દેવી શક્તિના અવતાર છીએ. અને જ્યારે જ્યારે પણ કષ્ટ પડ્યું ત્યારે માતાજીએ દરેક યુગની અંદર જન્મ ધારણ કર્યો છે. ક્યારેક પાર્વતીના રૂપમાં, ક્યારેક ચંડી ચામુંડાના રૂપમાં, ક્યારેક દુર્ગાના રૂપમાં. મહિષાસુર મર્દની બોલીએ છીએ, ચંડી ચામુંડા બોલીએ છીએ, ચંડમુંડને નાખ્યા ચોળી આવું બોલીએ છીએ આપણે. તો આને અનુલક્ષીને એક આજે આપણે ગરબો ગાઈએ, પ્રાચીન ગરબો. આપણને તો ડાન્સ ને ડિસ્કોની બધું અત્યારે દેખાય છે, પિક્ચરના ગીત ઉપર એ આપણે સ્ટેપ લેતા હોઈએ છીએ. તો પ્રાચીન સંસ્કૃતિ આપણી શેમાં છે? તો કે પ્રાચીન ગરબા પણ આપણને સાથે સાથે આવડવા જોઈએ. તો મેં કીધું એમ કે દરેક યુગની અંદર માતાજીએ અવતાર ધારણ કર્યો છે, એને લઈને એક ગરબો હું નાનકડો છે, એક ગરબો આપણે ગાઈ નાખીએ.